સુધી એને ત્યાં લઈ ગયા અને એક મહિના સુધી રાસ થઈ છે. અને પછી ભૂતળ પણ પછી ભગવાન કૃષ્ણની સાથે આખા રાસમાં, અને પેલું છે ને હાથ આખો હળગી ગયો સાહેબ, હજો હાથ કરતા પણ હાથ આખો હળગવા માંડ્યો, તદલીન થઈ જાય અને હાથ હળવા લાગે. પછી તો રાસમાંથી રાધાજીએ કે રૂકમિણી જે હોય એણે કીધું કે મહેતાજીનો હાથ સળગે છે, તમે જુઓ તો ખરા. એટલે કૃષ્ણએ એમ કીધું એવું મને સંભળાયું. કૃષ્ણએ એમ કીધું કે કાયા ન બળે ત્યાં સુધી કૃષ્ણ કોઈને મળતો જ નથી. બીજાનું મન બાળે, બીજાનું ચિત્ત બાળે, બીજાનું ઘર હળગાવી મૂકે, બીજાને પરેશાન કરે, બીજા નેવા ફેરવી નાખે, શેઢા છેતરી જાય, બીજાના બાળે, એને કોઈ દિવસ કૃષ્ણ, જેનો કાયા બળે, કાયા બળે એનો દેહાતીત. અને નરસિંહ બોલે છે મારું પુરુષાતન ખતમ થઈ ગયું છે, મારો ગોપી ભાવ, આ નરસિંહના શબ્દ, મારું.